નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચમાં આવેલ લક્ષ્મીનગર સોસાયટીમાં મકાન નંબર A1/B/3માં ચાલતા ગેરકાયદેસર બાંધકામો દૂર કરવા 2 વર્ષથી આપેલી નોટિસોને ઘોળીને પી જવાનો કિસ્સો સામે આવ્યો. 2 વર્ષથી તંત્ર ફક્ત નોટિસો આપીને મૌન કેમ છે તે ચર્ચાનો વિષય બન્યો. ભરૂચ નગર સેવા સદનના વોર્ડ નંબર 7માં આવેલ દાંડિયા બજારમાં ગંદકીના પ્રશ્ને બેદરકારી દાખવનાર સેનેટરી ઇન્સ્પેક્ટરને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. બીજી તરફ તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી. મામલતદાર અંકલેશ્વર કચેરીમાં અરજદારની અરજી કચેરીમાં આવી ન હતી. મામલતદાર કરણસિંહ રાજપૂત. આરટીઆઈ એક્ટ હેઠળ કરેલ અરજી મુદ્દત પૂરી થયા બાદ પ્રાંત કચેરી અપીલમાં જવાના બદલે સીધી માહિતી આયોગમાં અપીલ કરાઈ હતી. હાઈકોર્ટમાં આ અંગે માહિતી આયોગના હુકમને પડકારવામાં આવશે. સરકારી ઇજનેરી કોલેજ ભરૂચ ખાતે ટેકનિકલ ફેસ્ટિવલ ટેક્ટોનિક 2025નો પ્રારંભ. 40 કોલેજોના 1700 વિદ્યાર્થીઓએ વિવિધ ટેકનિકલ ઇવેન્ટમાં ભાગ લીધો. ડુંગરી ગામ, જિલ્લો ભરૂચમાં આવેલી લક્ષ્મીનગર સોસાયટીમાં મકાન નંબર A1/B/3માં ચાલતા ગેરકાયદેસર બાંધકામો દૂર કરવા 2 વર્ષથી આપેલી નોટિસોને ઘોળીને પી જવાનો કિસ્સો સામે આવ્યો છે. ત્યારે 2 વર્ષથી તંત્ર ફક્ત નોટિસો આપીને મૌન કેમ છે તે ચર્ચાનો વિષય બન્યો છે. આશ્ચર્યજનક વાત એ છે કે બોર્ડ જેટલી નોટિસો આપે છે એટલું જ આ ગેરકાયદેસર કામ પૂર ઝડપે ચાલે છે, તે સામે કોઈ કાર્યવાહી થઈ રહી નથી. જોવું એ રહ્યું છે કે આ ગેરકાયદેસર બાંધકામ ક્યારે દૂર થાય છે. આ ગેરકાયદેસર બાંધકામો કરનાર પાસે કોઈ માલિકીના કાગળો નથી કે કોઈપણ વિભાગની પરમિશન. સોસાયટીના કોમન પ્લોટ પર, જાહેર રસ્તા ઉપર તેમજ જાહેર કાસમાં આ ગેરકાયદેસર મકાનોવાળાઓએ બનાવી રહેલા મકાનોના ટોયલેટ બાથરૂમના પાણીનો નિકાલ પણ રાખેલો હોય તે બાબતે પણ બોડા નગરપાલિકામાં લેખિત પુરાવો આપ્યા હોવા છતાં તંત્રે મૌન ધારણ કર્યું છે. જોવું રહ્યું ક્યારે આ ગેરકાયદેસર મકાનો સત્તાધીશો દ્વારા દૂર કરાય છે. કોઈ માલિકીના પેપર નથી, કોઈ જ પરવાનગી નથી, તેમ છતાં પૂરજોશમાં કામ ચાલુ છે. જેની બોલતી તસવીરો જોઈ સત્તાધીશો પગલાં લેશે ખરા કે આવું જ ચાલ્યા કરશે? ભરૂચ નગર સેવા સદનના વોર્ડ નંબર 7માં આવેલા દાંડિયા બજારમાં ગંદકીના પ્રશ્ને બેદરકારી દાખવનાર સેનેટરી ઇન્સ્પેક્ટરને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે, તો બીજી તરફ તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ભરૂચ શહેરમાં વિકાસના કામોનો ધમધમાટ વચ્ચે વોર્ડ નંબર 7માં આવેલા દાંડિયા બજારમાં ઉભરાતી ગટરોના કારણે ગંદકીના દ્રશ્યો જોવા મળ્યા હતા. આ અંગે મીડિયામાં અહેવાલો પણ પ્રસિદ્ધ થયા હતા, જેના પગલે નગર સેવા સદન હરકતમાં આવ્યું હતું. ઉભરાતી ગટરના કારણે નજીકમાં આવેલ શાક માર્કેટના વેપારીઓ તેમજ સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. મુખ્ય માર્ગ પર જ ગટરનું પ્રદૂષિત પાણી ફરી વળતા રોગચાળો ફાટી નીકળવાની પણ દહેશત વર્તાઈ રહી હતી. ત્યારે નગર સેવા સદનના મુખ્ય અધિકારી હરેશ અગ્રવાલ દ્વારા વોર્ડ નંબર 7ના સેનેટરી ઇન્સ્પેક્ટર નીતિન સોલંકીને ફરજમાં બેદરકારી બદલ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. જો કે આ બાબતે લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે આ પ્રકારના પગલાં લેવાથી પ્રશ્નનું નિરાકરણ નહીં થાય. વારંવાર આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે, જેનું કાયમી નિરાકરણ લાવવાની સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી છે.
મારા ઘરની સામે ગંદકી વધી થાય છે, ગટરો બરાબરની ઉભરાય છે. મારી છોકરી 4 દિવસથી માંદી હતી, 4 બાટલા ચરાયા છે. કોઈ સાફ સફાઈ કરવા આવતું નથી, બરાબર? જે ભાઈને સસ્પેન્ડ કર્યા ને એની જવાબદારી હોય સાફ કરવાની, મેલવાની બધી એ. પણ સાફ કરવા કેમ કોઈ નહીં આવતું? જોતું એ કેમ નહીં સામે, ગરીબ લોકની સામે? એ પૈસા એમના ઘરની સામે કચરો નાખે તો એમને કેવું તૈયારીમાં સાફ કરાવે છે? એ બીજાની સામે કેમ નહીં સાફ કરાવાતું?
માસી, આ કેટલા ટાઈમથી આવું છે?
આ તો વર્ષોથી એવું છે, આજકાલનું નહીં, વર્ષોથી છે, પણ કોઈ સમજતું જ નહીં અમારી વાત. આ તો હું કાલ પરમ દિવસે કૂતરું મરી ગયું ને તે 4 દિવસથી ઉચકાવરાયું નહીં, કોઈ ઉચકવાય નહીં આવતું. ભલે ગમે તે થાય, પબ્લિક મરી જાય ને કોઈ જોવા નહીં આવે એના નગરપાલિકા વાળા, બરાબર ને? આજ કરે કાલ કરી જવું જોઈએ સાફ. જુઓ છો ત્યાં લગી આ કેટલી પ્રોબ્લેમ થાય છે ગંદકીમાં, જુઓ છે લગી ને કોઈ જોવાય નહીં આવતું કે કોણ મારું છે ને કોણ નહીં. એ પૈસા તો ગરીબ ઘરવાળા હોય એમની જોડે હોય અત્યારે પૈસા કશું? અત્યારે 10,000 નો ખર્ચો કર્યો છે, જોવા આવે આગળ.
હવે મેં અહીં દુકાન ધરાવું છું સ્ક્રેપની. આ ગંદકીના હિસાબથી અહીં બહુ રોગચાળો ફાટી નીકળે એવું છે હિસાબ. હવે કાલે કઈ સમાચાર પર એને પર બતાવેલું છે એટલે બધું પણ આજે સાફ કરવા તો આવેલા, પણ હજુ કઈ સાફ બરાબર થયું નથી. અમે નગરપાલિકાથી એવી આશ રાખીએ છીએ કે જરા વ્યવસ્થિત સાફ કરે, નહીં કોઈ રોગચાળો કે કોઈને તકલીફ નહીં થાય એવું જરા કરી આપે, એટલી અમે આશા રાખીએ નગરપાલિકાથી.
આ તરફ આ અંગે નગર સેવા સદનના મુખ્ય અધિકારી હરેશ અગ્રવાલે જણાવ્યું હતું કે દાંડિયા બજાર વિસ્તારમાં સાફ સફાઈની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે અને ભવિષ્યમાં આ પ્રકારના પ્રશ્નો ન સર્જાય તેની તકેદારી રાખવામાં આવશે.
વોર્ડ નંબર 7ની અંદર જે સફાઈ બાબતના જે પ્રશ્નો ઉપસ્થિત થયા હતા, ગઈકાલે સવારે બી અમે વિઝિટ કરી હતી. ત્યાં જે ગટર ઉભરાતી હતી એના માટે બપોરે પણ માણસો મૂકીને કામગીરી કરાવડાવેલ હતી. એમ છતાં એ ગટરમાંથી ઉભરાવાનું બંધ થયેલ, પણ બીજી ચેમ્બરમાંથી ઉભરાવાનું સાંજે ચાલુ થયેલ, જે કામગીરી પણ આજે સવારે ચાલુ કરેલ છે અને સફાઈની કામગીરી પણ યોગ્ય રીતે ત્યાં કરવામાં આવે એ માટે અમારું ટીમ અને અમે પર્સનલી ધ્યાન રાખી કરાવડાવી રહ્યા છીએ.
મામલતદાર અંકલેશ્વર કચેરીમાં અરજદારની અરજી કચેરીમાં આવી ન હતી તેમ અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂતે જણાવ્યું હતું. આરટીઆઈ એક્ટ હેઠળ કરેલી અરજીની મુદત પૂરી થયા બાદ પ્રાંત કચેરીએ અપીલમાં જવાના બદલે સીધી માહિતી આયોગમાં અપીલ કરાઈ હતી. હાઈકોર્ટમાં આ અંગે માહિતી આયોગના હુકમને પડકારવામાં આવશે. સમગ્ર મામલે અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે અરજદારે ખાણ ખનીજ વિભાગ અંગેની માહિતી માંગી હતી, જે કચેરી અંગે અરજી પ્રાંત કચેરીમાં કરી હતી અને ત્યાંથી અંકલેશ્વર કચેરીમાં અરજી આવી જ નથી. જે અરજી સંદર્ભે આરટીઆઈ કરી હતી, જે આરટીઆઈ અરજી કચેરીમાં આવી ન હતી, જેને લઈ માહિતી આપી શકાઈ ન હતી. સમગ્ર મામલે અરજદાર બીપીએલ રેશનધારક હોય અને નિઃશુલ્ક અરજી વિવિધ કચેરીઓમાં કરતા રહેતા હોય છે અને સમગ્ર મામલે માહિતી આયોગમાં પણ જે તે સમયે જવાબ આપવામાં આવ્યો હતો.
જો કે જવાબને ગ્રાહ્ય ન રાખી આ દંડનો હુકમ કરવામાં આવ્યો છે, જે હુકમની નકલ મળતા જ હાઈકોર્ટમાં તેની અપીલ કરવામાં આવશે.
અમો મામલતદાર અંકલેશ્વર તરીકે ફરજ બજાવીએ છીએ. તારીખ 28/2/2025ના રોજ માનનીય મુખ્ય માહિતી કમિશનર સાહેબ ગાંધીનગર દ્વારા અમોને આરટીઆઈ અરજદાર શ્રી હસમુખભાઈ બહેચરભાઈ પરમાર, રહેવાસી માંડવાની અરજી બાબતે રૂપિયા 15,000નો દંડ વસૂલ કરવા હુકમ કરેલ છે. સદર અરજી અરજદાર અરજી મૂળ ખાણ ખનીજ વિભાગ ભરૂચને કરેલ હતી. તે અરજી પ્રાંત અધિકારી શ્રી ભરૂચને મોકલવામાં આવેલ હતી. ત્યારબાદ અત્રે એ અરજી કચેરીમાં મળેલ નથી અને આ બાબતે અમે તારીખ 27/2/2025ના વિડીયો કોન્ફરન્સની મિટિંગમાં પણ માનનીય મુખ્ય માહિતી કમિશનર સાહેબ ગાંધીનગરને પણ આ અમારી દલીલો કરી હતી. તેમ છતાં અમારી દલીલો ગ્રાહ્ય ન રાખી અને માનનીય મુખ્ય માહિતી કમિશનર સાહેબ દ્વારા અમને દંડ વસૂલ કરવા હુકમ કરેલ છે. આ હુકમ સામે અમે નામદાર હાઈકોર્ટમાં અપીલ કરવાના છે, તેની કાર્યવાહી ચાલુ છે. આ અરજદાર હાલ બીપીએલ રેશન કાર્ડ ધરાવે છે. બીપીએલ રેશન કાર્ડના આધારે ભરૂચ જિલ્લાની જુદી જુદી કચેરીઓમાં માહિતી વિનામૂલ્યે મેળવવા માટે તેઓ અરજી કરતા હોય છે. આમ આ હકીકત હોય જે બાબતે આવા અરજદારોથી સાવચેત રહેવા મારી ભરૂચ જિલ્લાના સમગ્ર તંત્રને અપીલ છે.
સરકારી ઇજનેરી કોલેજ ભરૂચ ખાતે ત્રિદિવસીય ટેકનિકલ ફેસ્ટિવલ ટેકનોટિક 2025નું આયોજન તારીખ 5 અને 6 માર્ચ દરમિયાન કરવામાં આવ્યું છે, જેના ઉદ્ઘાટન સમારંભમાં આચાર્ય ડોક્ટર પ્રદીપ લોઢા, વિવિધ વિભાગના વડાઓ, ટેકનિકલ ફેસ્ટિવલ કોઓર્ડિનેટર પ્રશાંત કે શાહ તેમજ વિવિધ ઇન્ડસ્ટ્રીઝના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. વિકસિત ભારતની થીમ અને સંકલ્પ સાથે વિવિધ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિદ્યાર્થીઓના ટેકનિકલ કૌશલ્ય, ઇનોવેશન અને ક્રિએટિવિટીને પ્રોત્સાહન આપવાના પ્રયત્ન કરવામાં આવ્યા છે. યુવાનોને માર્ગદર્શન અને દિશા મળી રહે તે માટે આયોજિત આ ઇવેન્ટ અંતર્ગત કુલ 40 કોલેજોના 1700 વિદ્યાર્થીઓએ વિવિધ ટેકનિકલ ઇવેન્ટમાં ભાગ લીધો છે. આ પ્રોગ્રામના મુખ્ય કન્વીનર પ્રોફેસર કે જી ભુવા છે. આ ટેક ફેસ્ટમાં ઓએનજીસી અંકલેશ્વર, દહેજ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન તેમજ અન્ય ઇન્ડસ્ટ્રીઝ અને કન્સલ્ટન્ટ એજન્સીઓનો સહયોગ પ્રાપ્ત થયો છે.
सारा का सारा टेक्टोनिक 2025 है, वो जिम खाना के अंडर में स्टूडेंट्स टीम के द्वारा ऑर्गेनाइज हो रहा है और यहाँ के बहुत ही इंथुजियास्टिक स्टूडेंट्स हैं। जो एक हमारी ब्रांच है कंप्यूटर इंजीनियरिंग, नई है अभी और छठे साल में है, उन स्टूडेंट्स का भी काफ़ी इन्वॉल्वमेंट रहा है। हमारा जो स्टूडेंट स्टार्टअप इनोवेशन प्रोग्राम है, उसके अंदर जितने भी प्रोजेक्ट्स हैं और जितने भी इनोवेशंस हैं या पेटेंट्स हैं, डिज़ाइन पेटेंट्स हैं, उन सब का भी एग्जीबिशन और यहाँ पे शोकेसिंग हो रहा है।
हमारा ये ट्राई रह रहा है कि फैकल्टी और स्टूडेंट्स दोनों का इंटरेक्शन रहे आउटर वर्ल्ड से। तो इंडस्ट्री की काफ़ी लोगों ने स्पॉन्सर भी किया है और इन्वॉल्वमेंट भी रहा है इंडस्ट्री का। दहेज इंडस्ट्री एसोसिएशन है, ONGC है और यहाँ पे कुछ कंसल्टेंट ग्रुप्स हैं जो भी यहाँ कैंपस पे आए हैं और वो लोग भी हमारे इस टेक फेस्ट में हिस्सा बन रहे हैं।
Good morning. અમે જીસી ભરૂચ કેમિકલ ડિપાર્ટમેન્ટના સ્ટુડન્ટ્સ છે. અમે એસએસઆઈપીના અંતર્ગત કેળાના મૂળિયામાંથી અમે પેપરનું નિર્માણ કર્યું છે. અમે એના માટે કેમિકલ્સમાં સોડિયમ સલ્ફાઇડ, સોડિયમ હાઇડ્રોક્સાઇડ ને HClનો વપરાશ કર્યો છે તથા અમે એને સોક કર્યું છે 12 કલાક માટે અને પછી અમે એને થોડું ઘણું બ્લીચ કરીને એનો કલરને એનહેન્સ કર્યો છે. પછી નેચરલ એડિટિવ્સમાં અમે ટર્મરિક, સિલેન્ટ્રા એનોટ્રા જે બ્લુ કલર આપે છે, રેડ કેબેજ અમે પર્પલ કલર માટે અને અમે સ્પિરુલિના જે એક ટાઈપની એલ્ગી આવે છે, અમે એનો વપરાશ કરીને એનો લીલો કલર આપવાના છે. પછી અમે એનો મેકેનિકલ પ્રોસેસ યુઝ કરીને અમે એને એકદમ નોટબુકમાં પેપર વપરાય આપણે એ રીતના યુઝ કરીશું અને અમે આગળ એને પેટન્ટ અને યુટિલાઇઝેશન પેટન્ટ માટે બી અપ્લાય કરવાના છે. અમારા મેન્ટર્સ શ્રી AN Vaghela sir અને પ્રોફેસર મંજીત મેમે આમાં ખૂબ મદદ કરી છે અને અમારી પૂરો ટીમનો સાથ સહકાર આમાં બહુ સારો રહ્યો છે.
ભરૂચના નર્મદા મૈયા બ્રિજ પરથી એક મહિલાએ મોતની છલાંગ લગાવી છે, જેની જાણ સામાજિક કાર્યકરને થતા તેઓએ પોલીસને જાણ કરીને સ્થાનિક નાવિકોની મદદથી તેને શોધવાની કવાયત હાથ ધરી છે.
ભરૂચ નર્મદા નદી પર આવેલ નર્મદા મૈયા બ્રિજ જાણે કે સુસાઇડ પોઈન્ટ બની ગયો હોય તેમ અનેક લોકો ત્યાંથી મોતની છલાંગ લગાવે છે. આજે 5મી માર્ચના રોજ પણ એક સુરત માંડવી બસની ટિકિટ લઈને આવેલ એક મહિલાએ નર્મદા મૈયા બ્રિજ પરથી નદીમાં મોતની છલાંગ લગાવી હતી. જોકે તે પાણીમાં ગરક થઈ જતા તેની જાણ સ્થાનિકોએ સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીને કરતા તેઓએ પોલીસને જાણ કરીને સ્થાનિક નાવિકોની મદદથી નાવડી દ્વારા નર્મદા નદીમાં મહિલાની શોધખોળ આરંભી છે.
અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે પવિત્ર રમજાન માસ તેમજ હોળી ધૂળેટીના પર્વને લઈને શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોમી એકલાસભર્યા વાતાવરણમાં તહેવારની ઉજવણી કરવા અનુરોધ કરવામાં આવ્યો હતો.
હાલ મુસ્લિમ બિરાદરોનો પવિત્ર રમઝાન માસ ચાલી રહ્યો છે, તો આગામી દિવસોમાં હિન્દુ ધર્મના હોળી તેમજ ધૂળેટીના પર્વની પણ ઉજવણી કરવામાં આવશે. આ તમામ તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં અને કોમી એકલાસભર્યા વાતાવરણમાં ઉજવાય તે માટે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર પીજી ચાવડા, અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરના, મુસ્લિમ આગેવાન વસીમ ફળવાલા તેમજ શાંતિ સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ તહેવારો દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે રીતે શાંતિપૂર્ણ માહોલમાં પર્વની ઉજવણી કરવા અનુરોધ કરવામાં આવ્યો છે.
નમસ્કાર.
આવનારા તહેવારો હોળી, ધૂળેટી અને રમજાન માસને લઈ અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન ખાતે એક શાંતિ સમિતિનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શાંતિ સમિતિનો હેતુ કે આવનારા તહેવારો શાંતિથી અને ઉલ્લાસથી ઉજવાય એ હતો, જેની અંદર અમારા જિલ્લા ભાજપના અને શહેર ભાજપના આગેવાનો તથા મુસ્લિમ સમાજના આગેવાનો અને બીજા સંસ્થાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તો હું અંકલેશ્વર શહેરની પ્રજાને, યુવાનોને નિવેદન કરીશ કે તેઓ શાંતિ અને હર્ષોલ્લાસથી પોતાના તહેવારો ઉજવે અને અંકલેશ્વરની શાંતિ બનાવી રાખે. અસ્તુ, વંદે માતરમ.
આજરોજ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ પીજી ચાવડા સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં આવનાર તહેવાર હોળી ધૂળેટી તથા રમજાન માસમાં જે કંઈ પણ અગવડો પડે છે અને કેવી રીતના એનું નિરાકરણ લાવવામાં આવે તે વિશે વિશેષ ચર્ચાઓ કરવામાં આવી હતી. આવનાર તહેવારો સૌ ભેગા મળીને કોમી એકલાસના વાતાવરણમાં ઉજવાય તેવી જ અભ્યર્થના સાથે જય હિન્દ, જય ભારત.
એમકે કોલેજ ઓફ કોમર્સ ખાતે 5 માર્ચ 2025ના રોજ મેગા પ્લેસમેન્ટ કેમ્પ યોજાયો હતો.
ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ, નોલેજ કોન્સોર્ટિયમ ઓફ ગુજરાત દ્વારા પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ ઝોન 4માં સમાવિષ્ટ ભરૂચ જિલ્લા અને નર્મદા જિલ્લાની સરકારી અને ગ્રાન્ટ ઇન એઇડ કોલેજના વિદ્યાર્થીઓ માટે મેગા પ્લેસમેન્ટ ફેર 2025 યોજાયો હતો. આ ફેરમાં ડોક્ટર BH Parmar, Acharya, સરકારી વિજ્ઞાન કોલેજ વાલોડ તથા ડીકે પંચાલ, ગાંધી સરકારી ઇજનેર કોલેજ સુરત ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પમાં ભરૂચ અને નર્મદા જિલ્લાની 19 કોલેજોના 4430 જેટલા વિદ્યાર્થીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું તથા 1200 વિદ્યાર્થીઓએ ઇન્ટરવ્યૂ આપ્યા હતા. 37 જેટલી કંપનીઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્લેસમેન્ટ ફેર 2025ને સફળ બનાવવા માટે ભરૂચ, નર્મદા જિલ્લાની તમામ કોલેજના આચાર્યો તથા સ્ટાફ દ્વારા સહકાર પ્રાપ્ત થયો હતો. એમકે કોલેજ ઓફ કોમર્સના આચાર્ય તેમજ સ્ટાફ દ્વારા સમગ્ર કેમ્પનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું.
ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા પ્લેસમેન્ટ ફેર 2025નું આયોજન કરવામાં આવેલ છે. આ પ્લેસમેન્ટ ફેરનું આજરોજ એમકે કોલેજ ઓફ કોમર્સ ભરૂચ ખાતે યોજવામાં આવેલ છે. તેમાં 19 કોલેજના 4430 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ છે અને 30 જેટલી કંપનીઓના પ્રતિનિધિઓ અત્રે ઉપસ્થિત છે. આજ સાંજ સુધીમાં આશરે 350થી 400 વિદ્યાર્થીઓને પ્રત્યક્ષ રીતે રોજગારી પૂરી પાડવામાં આવે એવું અમારું લક્ષ્યાંક છે અને અત્યાર સુધીમાં 186 વિદ્યાર્થીઓના ઇન્ટરવ્યૂ થઈ ચૂક્યા છે.
અંકલેશ્વરથી ભરૂચ તરફ જતા માર્ગ પર જૂના નેશનલ હાઈવે પર આરએમપીએસ સ્કૂલ નજીકથી પસાર થતી કાર અચાનક પલટી મારી ગઈ હતી. આ અકસ્માતમાં કાર ચાલકનો આબાદ બચાવ થયો.
અંકલેશ્વરથી ભરૂચ તરફ જતા માર્ગ પર જૂના નેશનલ હાઈવે પર આરએમપીએસ સ્કૂલ નજીકથી પસાર થતી કાર અચાનક જ પલટી મારી ગઈ હતી. કાર પલટી મારી બાજુમાં આવેલ વરસાદી પાણીના નિકાલની કાંસમાં ખાબકી હતી. કાર ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે, જેમાં કાર ચાલકનો આબાદ બચાવ થયો હતો. આ દ્રશ્યો જોતા જ લોકોના ટોળા ભેગા થઈ ગયા હતા.
અંકલેશ્વર શહેરમાં ઝડપાયેલા 1.32 લાખના દારૂના પ્રકરણમાં વોન્ટેડ ઇસમને ઝડપી પાડવામાં આવ્યો હતો. કુખ્યાત બુટલેગર સજ્જન ઉર્ફે સુજાત ખાન પઠાણની ધરપકડ બાદ રાજ મોહમ્મદ ઉર્ફે ગોલીનું નામ બહાર આવતા પોલીસે ધરપકડ કરી હતી. અત્યાર સુધીમાં આ ગુનામાં પોલીસે 4થી વધુ લોકોની ધરપકડ કરી છે.
બનાવની વિગતો અનુસાર ગત 9મી સપ્ટેમ્બરના રોજ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ પીજી ચાવડા અને ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે કાગડીવાડ ખાતે કુખ્યાત બુટલેગર સુજાન ખાન ઉર્ફે સજ્જુ પઠાણ અને તુફેલ સલીમ મલેકે ઉમરવાડા રોડ પર આવેલ પર્લ રેસિડેન્સીમાં 1.27 લાખનો દારૂનો જથ્થો સંતાડ્યો હોવાની માહિતીના આધારે તેમને ઝડપી પાડ્યા હતા અને જે તે વખતે પોલીસે અરબાઝ અસલમ શેખ, મોહમ્મદ અસદ અસલમ શેખને ઝડપી પાડ્યા હતા. જે બાદ પોલીસે તુફેલ અને સજ્જુ ઉર્ફે સુજાત ખાન પઠાણની પણ ધરપકડ કરી હતી. તેમને પૂછપરછમાં મદદગારીમાં રાઝ મોહમ્મદ ઉર્ફે ગોલી રફીક શેખ નામ સામે આવ્યું હતું, જે છેલ્લા 4 માસથી નાસતો ફરતો હતો. અંતે ગતરોજ અંકલેશ્વર શહેર પીઆઈ પીજી ચાવડાના માર્ગદર્શન હેઠળ વોન્ટેડ આરોપીને ઝડપી પાડવાની કવાયત શરૂ કરતા ચોક્કસ હ્યુમન ઇન્ટેલિજન્સ અને માહિતીના આધારે અંતે દારૂના કટિંગ અને સંગ્રહમાં મદદગારી કરનાર રાજ મોહમ્મદ ઉર્ફે ગોલી રફીક શેખને પોલીસે રંગે હાથે ઝડપી પાડ્યો હતો.
પવનના કારણે હાંસોટ બસ ડેપોમાં એસટી બસ પર વૃક્ષ ધરાશયી થતા દોડધામ મચી જવા પામી હતી. એસટી ડેપોના કર્મચારીઓએ દોડીને સ્થાનિક લોકોની મદદથી વૃક્ષને બસ પરથી હટાવવાનું કામ કર્યું હતું.
અંકલેશ્વર પંથકમાં વાતાવરણમાં પલટો આવ્યો હતો. ભારે પવન ફૂંકાયો હતો ત્યારે ભારે પવન વચ્ચે હાંસોટમાં દુર્ઘટના સર્જાઈ હતી. હાંસોટ બસ ડેપોમાં આવેલ ઘટાદાર વૃક્ષ અહીં ઉભેલી એક બસ પર ધરાશયી થતાં દોડધામ મચી જવા પામી હતી. જોકે સદનસીબે બસ ખાલી હતી તે દરમિયાન આ દુર્ઘટના સર્જાઈ હતી. આ અંગેની જાણ થતાં જ એસટી ડેપોના કર્મચારીઓ દોડી આવ્યા હતા અને સ્થાનિક લોકોની મદદથી વૃક્ષને બસ પરથી હટાવવામાં આવ્યું હતું. જો આ સમયે બસમાં મુસાફરો સવાર હોત તો મોટી દુર્ઘટના સર્જાઈ શકી હોત.
કડોદરા ગ્રામ પંચાયતના સરપંચે ગામાત મંદિર તથા ધર્મશાળાને કોઈપણ સક્ષમ અધિકારીની પરવાનગી વિના તેમજ ગ્રામસભામાં આ બાબતનો ઠરાવમાં લીધા વગર તોડી પાડવા અને તેનું લાકડું વેચીને ગામાત મંદિર તેમજ ધર્મશાળાની જમીનનું નવું પંચાયત ઘર બનાવી દેવામાં આવ્યું છે, જેથી ગ્રામ પંચાયતોમાં લોકોની ધાર્મિક લાગણી દુભાઈ રહી છે.
જેથી ગામ લોકોમાં રોષ ફેલાયો છે. ગામ લોકો દાવો કરે છે કે સરપંચે ગામ લોકોને વિશ્વાસમાં લીધા વગર, કોઈપણ સરકારી સક્ષમ અધિકારીની પરવાનગી લીધા વગર, જરૂરી મંજૂરીઓ મેળવ્યા વિના સરપંચ પોતાની મનસ્વી રીતે ગામાત મંદિર અને ધર્મશાળા તોડી ધર્મશાળાના સાગના લાકડા વેચી નાખે છે તેમ ગામ લોકો સરપંચ ઉપર આક્ષેપો કરી રહ્યા છે. ગ્રામજનોએ તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી, ભરૂચ જિલ્લા કલેક્ટર અને મુખ્યમંત્રી કાર્યાલય તેમજ પ્રધાનમંત્રી કાર્યાલય સહિત વિવિધ અધિકારીઓને અરજીઓ દાખલ કરી છે. આખરે જિલ્લા વિકાસ અધિકારીએ તાલુકા વિકાસ અધિકારીને તારીખ 6/9/2024ના રોજ તાલુકા વિકાસ અધિકારીને પત્ર લખીને જણાવ્યું છે કે વાગરા તાલુકાના કડોદરા ગામના લોકોએ રજૂઆત અને અરજી બાબતે કડોદરા ગામની નવી પંચાયત બનાવવા માટે ગામાત મંદિર અને ધર્મશાળા તોડી નાખી ટ્રસ્ટની જમીન ઉપર ગેરકાયદેસર બાંધકામ કરવા બાબતની ગામના લોકોએ જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆતો કરી છે. જે અહેવાલ તાલુકા વિકાસ અધિકારી દ્વારા તારીખ 7/8/2024ના રોજ જિલ્લા વિકાસ અધિકારીએ રજૂ કરેલ છે. જેની વિગતો જોતા ગ્રામ પંચાયતને પંચાયત હસ્તકની તમામ મિલકતોની જાળવણી કરવાની ફરજ છે. ગુજરાત પંચાયત અધિનિયમ 1993ની કલમ 110ની જોગવાઈ પરત્વે તાલુકા વિકાસ અધિકારી વાગરાની કચેરીએથી નિયમો અનુસાર કાર્યવાહી કરવા જિલ્લા વિકાસ અધિકારી ભરૂચનાઓએ વાગરા તાલુકા વિકાસ અધિકારીને આ અંગે કાર્યવાહી કરવા તારીખ 6/9/2024ના રોજ આદેશ આપ્યો હતો. પરંતુ વાગરા તાલુકા વિકાસ અધિકારી નરેશભાઈ લાડુમોર દ્વારા તારીખ 7/8/2024ના રોજ ખોટો રિપોર્ટ બનાવીને ભરૂચ જિલ્લા વિકાસ અધિકારીને સુપ્રત કરાયો હતો. ત્યારબાદ હાલના તાલુકા પંચાયત વાગરાના ટીડીઓ ધ્રુવ પટેલ 6 મહિના બાદ સ્થળ નિરીક્ષણ કરવા આવ્યા હોય, જેથી ગામ લોકોએ ધ્રુવ પટેલ સાહેબ ઉપર આક્રોશ ઠાલવતા જણાવ્યું હતું કે અરજદારોને જાણ કર્યા વિના તપાસ કરવા આવ્યા હોય તેમજ સરપંચને પણ કેવી રીતે બચાવવો તેની કાર્યવાહી કરવા આવ્યા છો તેમ ગામ લોકોએ તાલુકા વિકાસ અધિકારી ધ્રુવ પટેલ ઉપર આક્ષેપો કર્યા છે. હવે જોવું એ રહ્યું કે વાગરા તાલુકા વિકાસ અધિકારી દ્વારા હકીકતલક્ષી રિપોર્ટ બનાવી રિપોર્ટ તૈયાર કરી કડોદરા ગામના સરપંચ સામે ગુજરાત પંચાયત અધિનિયમ મુજબ કાયદેસરની કાર્યવાહી કરે છે કે કેમ તે જોવું રહ્યું.
કુમાર કનુભાઈ ગોહિલ. આજ રોજ તાલુકા વિકાસ અધિકારી દ્વારા છેલ્લા 1.5 વર્ષથી અમે જે ગામાટ મંદિર અને ધર્મશાળા તોડીને જે કાયદાકીય કોઈપણ કાગળો કર્યા સિવાય મિલકત નંબર 2 અને મિલકત નંબર 4 સંયુક્ત બાંધકામ કરેલ છું, તેની સંપૂર્ણ તપાસ થઈ ગઈ છે. જેના રિપોર્ટ, અરજદારના જવાબો, પંચકેસ તમામ થઈ ગયા હોય. હવે તેમને નિર્ણય જે હુકમ કરવાનો છે તે સ્થળ તપાસ કરવા માટે તાલુકા વિકાસ અધિકારી આવ્યા હતા, જેમાં મિલકત નંબર 2 ગામાટ મંદિર અને ધર્મશાળા વહીવટ કરતા પરસોત્તમભાઈ દેસાઈ જે મૃત્યુ પામેલ છે, તેમ છતાં કોઈપણની પરવાનગી સક્ષમ અધિકારી જે કબજેદાર તરીકે ગામાટ બોલે છે તેમાં ગામના કે સક્ષમ અધિકારીઓની કોઈપણ પરવાનગી લીધા વિના સરપંચે આ ગામાટ મંદિર તોડી નાખેલ છે, તેની ઉપર બાંધકામ કરી દીધેલ છે, તેનો સરસામાન પોતે વેચી ખાધેલો છે પોતાના ફાયદા માટે. તેને આજ દિન સુધી કોઈપણ કાગળ કે સક્ષમ અધિકારી દ્વારા કોઈપણ મતલબ કે પ્રકારની હરાજી કરવામાં આવેલ નથી. મિલકત નંબર 4 હતી જે ગામાટ ગામાટ બોલે છે કબજેદાર તરીકે, તેનો કોઈપણ ગામ સભા કે સામાન્ય સભામાં ઉલ્લેખ કરેલ નથી. આજથી 9 મહિના 6/9ના રોજ જિલ્લા પંચાયતથી તાલુકા વિકાસ અધિકારીને જે પત્ર લખીને આવે છે કે તમામ તપાસ સંપૂર્ણ થઈ ગઈ છે, આ 110 કલમ મુજબ સરકારી મિલકતમાં આવે છે કે કેમ, આ એક જ રિપોર્ટ કરવા માટે તાલુકા વિકાસ અધિકારી છેલ્લા 6 મહિનાથી અલ્લા ગલ્લા કરે છે. સરપંચને બચાવવા માટેનો તેમને રિપોર્ટ કરેલ છે. આગળના જે ટીડીઓ હતા નરેશ લાડુમોર, હાલ ધ્રુવ પટેલ સાહેબ છે, આમોદના ચાર્જમાં છે, તેઓ મતલબ કે સરપંચને બચાવવા માટે સંપૂર્ણપણે કેવી રીતે સરપંચને બચાવવામાં આવે એની પ્રક્રિયામાં લાગેલા છે. આજરોજ તેઓ તપાસ કરવા આવ્યા હતા, અરજદારોને જાણ કરેલ નથી. અહીંયા આવ્યા સાહેબ, તમે કેવી રીતના આવ્યા છે? આ બીજા બધા આવી ગયા છે તો અરજદારો કેમ નથી? તો કે અમે તલાટીને જાણ કરી. તલાટીએ કે મેં ફોન કર્યો છે પણ મારો એમનો ફોન લાગ્યો નથી. તો ધ્રુવ પટેલ સાહેબની સામે પૂછવામાં આવ્યું કે બેન, ડાયલ કોલમાં બતાવો મારો નંબર, તો તે બતાવી શક્યા નથી. આના સંપૂર્ણ આજની તપાસના વિડીયો પણ છે, અગાઉના પણ વિડીયો છે, મહેશ પટેલ આવ્યા હતા ત્યાંના પણ વિડીયો છે. આજે ચબૂતરો, જે જૂનો ચબૂતરો છે એ તોડીને નવો બનાવવામાં આવ્યો છે, એક પણ ચબૂતરો બેસતું નથી, એમાં પણ કાયદાકીય જે કરવાનું હતું તે કરેલ નથી. સંપૂર્ણ તપાસ આજે આવી હતી. સરપંચ પણ અહીંયા અલગ અલગ કરી ને ભાગી છૂટ્યા છે. અમારા કોઈ પણ પ્રશ્નનો સરપંચથી જવાબ આપી શકાતો નથી. સરપંચ ગેરકાયદેસર કામો કરે છે અને તેના મળતિયાઓ આવી તપાસમાં આગળ આવીને જેમના નામ પણ નથી આકારની ઉપર, તેવા મળતિયાઓ અમારી સાથે ગેરકાયદેસર મતલબ કે વર્તણૂક કરે છે, બોલાચાલી કરે છે, ગાળાગાળી છે. અગાઉના સમયની અંદર જો આનો ટૂંક સમયમાં નિર્ણય ના તો હાઈકોર્ટમાં પણ જવાનો છે અને પોલીસ કેસ પણ કરવાનો છે. આમાં પોલીસ ફરિયાદ થતી હશે ફોજદારી ગુનો, તો કાયદેસર ફોજદારી ગુનો પણ એમની પર લાગુ કરવાનો છે.
તાલુકાની સરકારી પ્રાથમિક શાળાઓમાં કાર્યરત શિક્ષકો માટે ભાષા તાલીમનું આયોજન બ્લોક રિસોર્સ સેન્ટર, ઓલપાડ ખાતે કરવામાં આવ્યું હતું.
રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020માં શિક્ષકો માટે સતત વ્યાવસાયિક સજ્જતાના ભાગરૂપે દર વર્ષે 50 કલાકની કન્ટિન્યુઅસ પ્રોફેશનલ ડેવલપમેન્ટ તાલીમની ભલામણ કરવામાં આવી છે, જેના ભાગરૂપે શિક્ષકે વ્યવસાય સંબંધી કૌશલ્યમાં નિપુણતા કેળવી તેના વ્યવસાયિક અનુરૂપ અદ્યતન બનવું તેમની પાયાની જરૂરિયાત છે, તેમજ તે આજના સમયની આવશ્યકતા પણ છે. જે સંદર્ભે તાલુકાની સરકારી પ્રાથમિક શાળાઓમાં કાર્યરત શિક્ષકો માટે ભાષા તાલીમનું આયોજન બ્લોક રિસોર્ટ સેન્ટર, ઓલપાડ દ્વારા કરવામાં આવ્યું હતું. ઓલપાડ મુખ્ય પ્રાથમિક શાળા ખાતે યોજાયેલ આ તાલીમ વર્ગમાં ધોરણ 3થી 5માં ગુજરાતી, હિન્દી તથા અંગ્રેજી વિષય લેતા શિક્ષક ભાઈ બહેનો તબક્કાવાર જોડાયા હતા. બીઆરસી કોઓર્ડિનેટર બ્રિજેશ પટેલે આ તકે ઉપસ્થિત રહીને સૌને તાલીમના માધ્યમ થકી પોતાના શિક્ષણ કાર્યને સાંપ્રત સમય સાથે જોડીને તેમના બાળકોના હિતમાં સઘન બનાવવા અનુરોધ કર્યો હતો. સદર તાલીમ વર્ગમાં નિયુક્ત તજજ્ઞો દ્વારા અદ્યતન નિષ્પત્તિઓ, મૂલ્ય શિક્ષણ પ્રવૃત્તિઓનું વૈવિધ્ય, અર્થગ્રહણ માટેની વૈવિધ્યસભર પ્રવૃત્તિઓ, પ્રોજેક્ટ વર્ક જેવા વિવિધ મુદ્દાઓ પર સવિસ્તાર છણાવટ કરવામાં આવી હતી. તાલીમના પ્રથમ દિવસે વિદ્યાર્થીઓની પ્રી ટેસ્ટ તથા બીજા દિવસે તાલીમના અંતે પોસ્ટ ટેસ્ટ લેવામાં આવી હતી. અંતિમ ચરણમાં તાલીમાર્થીઓએ પોતાના પ્રતિભાવો રજૂ કર્યા હતા. ગુજરાતી, હિન્દી તથા અંગ્રેજીના તાલીમ વર્ગનું સંચાલન અનુક્રમે કરંજના સીઆરસી કોઓર્ડિનેટર વિજય પટેલ, મૂળદના સીઆરસી કોઓર્ડિનેટર રેશમા પટેલ તથા સાયણના સીઆરસી કોઓર્ડિનેટર મિતેશ પટેલે કર્યું હતું, તેમ તાલુકાના પ્રચાર પ્રસાર સમિતિના વિજય પટેલે એક અખબારી યાદીમાં જણાવ્યું છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચમાં આવેલ લક્ષ્મીનગર સોસાયટીમાં મકાન નંબર A1/B/3માં ચાલતા ગેરકાયદેસર બાંધકામો દૂર કરવા 2 વર્ષથી આપેલી નોટિસોને ઘોળીને પી જવાનો કિસ્સો સામે આવ્યો. 2 વર્ષથી તંત્ર ફક્ત નોટિસો આપીને મૌન કેમ છે તે ચર્ચાનો વિષય બન્યો.
ભરૂચ નગર સેવા સદનના વોર્ડ નંબર 7માં આવેલ દાંડિયા બજારમાં ગંદકીના પ્રશ્ને બેદરકારી દાખવનાર સેનેટરી ઇન્સ્પેક્ટરને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. બીજી તરફ તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી. મામલતદાર અંકલેશ્વર કચેરીમાં અરજદારની અરજી કચેરીમાં આવી ન હતી. મામલતદાર કરણસિંહ રાજપૂત. આરટીઆઈ એક્ટ હેઠળ કરેલ અરજી મુદ્દત પૂરી થયા બાદ પ્રાંત કચેરી અપીલમાં જવાના બદલે સીધી માહિતી આયોગમાં અપીલ કરાઈ હતી. હાઈકોર્ટમાં આ અંગે માહિતી આયોગના હુકમને પડકારવામાં આવશે. સરકારી ઇજનેરી કોલેજ ભરૂચ ખાતે ટેકનિકલ ફેસ્ટિવલ ટેક્ટોનિક 2025નો પ્રારંભ. 40 કોલેજોના 1700 વિદ્યાર્થીઓએ વિવિધ ટેકનિકલ ઇવેન્ટમાં ભાગ લીધો.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.